નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો સુરતના પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલા કાપડ વેસ્ટના ગોડાઉનમાં ભીષણ આગ લાગી છે. આઠ ફાયર ફાઇટર્સ ઘટના સ્થળે ધસી ગયા છે અને આગને કાબૂમાં લેવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો સુરતના પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલા કાપડ વેસ્ટના ગોડાઉનમાં ભીષણ આગ લાગી હોવાના સમાચાર મળી રહ્યા છે. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા રાકેશજી. રાકેશ, પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલા કાપડના ગોડાઉનમાં આગ લાગી છે, શું માહિતી છે?
જી, જણાવી દઉં કે સુરતના પાંડેસરા વિસ્તારમાં બાપા સીતારામ મિલના પાછળ કાપડનું વેસ્ટેજ ગોડાઉન આવેલું છે, જ્યાં મોટી માત્રામાં અચાનક એકાએક આગ સળગી ઉઠી હતી. આગના પગલે આસપાસના વિસ્તારમાં ભારે લોકટોળું પણ એકઠું થઈ ગયું હતું. તેમજ ઘટનાની જાણ સુરત ફાયર વિભાગને કરવામાં આવી હતી, જ્યાં ત્રણ ફાયર ફાઈટર અને ત્રણ બાઉઝર સહિત બે ફાયર ટેન્કરની મદદ લેવામાં આવી હતી. હાલ ફાયરના તમામ લશ્કરો આગને બુઝાવવામાં પ્રયાસમાં હાથમાં જુટી કર્યા છે. જી
જી રાકેશ, આ આગ ક્યારે લાગી હતી?
જી, આગ લાગવાના અડધો કલાક પહેલા જ આગ લાગી હતી અને આગની બનાવની જાણ આસપાસના લોકોએ ફાયર વિભાગને કરી હતી. આગ એટલી ભયંકર લાગી હતી કે આગને ગોટે ગોળા દૂર દૂર સુધી દેખાઈ રહ્યા હતા લોકોને, અને આગની જ્વાળાઓ જોઈને લોકોએ ફાયર વિભાગને જાણ કરી હતી. જી
જી જી આ જે આગ છે કેટલી ભીષણ છે, તેને કાબૂમાં લેવા માટે કેટલા કલાક હજુ લાગી શકે છે? ફાયર વિભાગનું શું કહેવું છે આને લઈને?
જી, હાલ તો ફાયર વિભાગ આગને બુઝાવવામાં લાગી છે અને આગ ને બુઝાવવા કમસે કમ બે થી ત્રણ કલાક લાગી શકે એમ છે, કારણ કે આગને જોતા દૂર દૂર સુધી આગના ગોટે ગોટા દેખાઈ રહ્યા છે, જે પરથી કહી શકાય છે કે આગે અતિ ગંભીર વિકરાળ સ્વરૂપ ધારણ કરી છે. જી
જી, આ પાંડેસરા જીઆઈડીસી વિસ્તાર છે, કાપડ વેસ્ટનું આ ગોડાઉન છે જેમાં આગ લાગી છે. શું આજુબાજુમાં ક્યાંય આગ પ્રસરી છે ખરી આ?
જી, ફિલહાલ તો આજુબાજુ આગ પસરી નથી, કારણ કે આ ફાયર વિભાગે સૌપ્રથમ તો નજીકમાં જઈને જે પ્રકારે લાઈન પાણીની આપીને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કર્યો છે. ઉપરાંત બાજુમાં આજુબાજુમાં ડાઈંગ મિલ આવેલી છે, તેમાં આગ ના પડશે તેની તકેદારીના ભાગરૂપે ફાયરે કામગીરી હાલ તો હાથ ધરી છે. જી
જી રાકેશ, આ આગ લાગી છે, ફાયર વિભાગ દ્વારા તેને બુઝાવવાની કામગીરી હાથ ધરાઈ છે. શું આગમાં જાનમાલના નુકસાનના કોઈ અહેવાલ છે ખરા?
જી, ફિલહાલ તો કોઈ બાબતે આ બાબતે કોઈ જાનહાનના કોઈ સમાચાર મળ્યા નહીં હતા, પરંતુ જે પ્રકારે આગ લાગી છે તે આગને બુઝાવવામાં સૌપ્રથમ તો ફાયરે સૌપ્રથમ તજવીજ હાથ ધરી છે અને આગ કાબુમાં આવી જાય તેવા પ્રયાસ ફાયર વિભાગ દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. જી.
જી જી આભાર રાકેશ માહિતી આપવા માટે. તો હાલમાં તો ફાયર વિભાગ દ્વારા આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધરાયા છે.